નમસ્કાર ગુજરાત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 6 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દરરોજ કામના અને ખેડૂત સમાચાર આપણી આ ચેનલ થકી જોવા મળ્યા રહે. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો ગુજરાતમાં આજથી પેટ્રોલ થયું મોંઘું. તો મિત્રો, વાહન ચાલકો માટે મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. ગુજરાતમાં મિત્રો વધ્યા છે પેટ્રોલના ભાવ અને મિત્રો ડીઝલના ભાવમાં કોઈ પણ ફેરફાર જોવા મળ્યો નથી. ગુજરાતમાં પેટ્રોલના ભાવમાં 84 પૈસાનો વધારો થયો છે અને ડીઝલની કિંમતમાં કોઈ પણ ફેરફાર થયો નથી મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, સરકારી નોકરીની તૈયારીઓ કરતા લોકો માટે સારા સમાચાર મિત્રો સામે આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા અગાઉ જ મોટી સંખ્યામાં ભરતી અંગે જાહેરાત કરી હતી, જેના અંગે આખરે જાહેરાત કરવામાં આવી છે કે રાજ્ય ગૌણ સેવા પસંદગી મંડળે 4300 જગ્યાઓ માટે ભરતી જાહેર કરી છે મિત્રો, જેમાં અલગ અલગ 17 કેડરમાં ભરતી કરવામાં આવી છે. 4 તારીખના બપોરના રોજ ઓનલાઈન ફોર્મ ભરવાના મિત્રો શરૂ થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, નવા વર્ષે અંબાલાલ પટેલની મહત્વની આગાહી કરવામાં આવી ગઈ છે મિત્રો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે 10 અને 11 જાન્યુઆરીમાં ઠંડી વધી શકે છે અને ઉત્તરાયણ ઉપર ઠંડા પવનો વાઈ શકે છે મિત્રો. 5 જાન્યુઆરી સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં માવઠું પણ પડી શકે છે. પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદ પણ પડી શકે છે મિત્રો. ઉત્તરાયણમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને સામાન્ય ડિસેમ્બર કરતાં ડિસેમ્બર 2023માં ઠંડી ઓછી પડી છે. હવે જાન્યુઆરીમાં મિત્રો ઠંડીનો કેવો રહેશે તે મિત્રો હવે આપણે જોવાનું રહેશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં કોરોનાના કેસમાં થયો વધારો. તો મિત્રો, રાજ્યમાં એક તરફ કોરોનાના કેસની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે, આ સાથે જ આજે કોરોનાના વધુ 8 પોઝિટિવ કેસ નોંધાયા છે મિત્રો, જેમાં મિત્રો પુરુષના 3 અને 5 મહિલાઓના કેસ પોઝિટિવ આવ્યા છે. નવી કોરોનાની લહેરમાં અત્યાર સુધીમાં મિત્રો 60 જેટલા પોઝિટિવ કેસ અમદાવાદમાં નોંધવામાં આવ્યા છે, જ્યારે એક વૃદ્ધનું કોરોનાના કારણે મોત પણ થયું છે મિત્રો.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં 450માં ગેસ સિલિન્ડર આપવા અંગે માંગ કરવામાં આવી રહી છે. રાજસ્થાનમાં 450 રૂપિયામાં ગેસ સિલિન્ડરની જાહેરાત બાદ ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ વિરોધ કર્યો હતો કે ગુજરાતમાં પણ સસ્તો ગેસ સિલિન્ડર અને વિધવાઓને મહિને 3000 રૂપિયા આપવાની માંગ સાથે આમ આદમી પાર્ટીએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. મિત્રો, વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિતના લોકોએ ભાજપ સરકાર સામે વિરોધ નોંધાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. જોકે વિરોધ પ્રદર્શન કરનાર આપ કાર્યકર્તાઓને અને વિપક્ષી નેતાઓ પોલીસને અટકાયત કરી હતી. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, પતિ પત્ની બંનેને મળશે મિત્રો 10,000 રૂપિયાની સહાય. જો મિત્રો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને પણ સરકાર તરફથી મળશે મિત્રો 10,000 રૂપિયા. કુંવરબાઈનો મામેરો સહાય યોજના અંતર્ગત કન્યાઓને મિત્રો 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાઓનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની હોય છે. મિત્રો, જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આ માટે બેંક અકાઉન્ટ નંબર ઉપર 10,000 રૂપિયા જમા કરવામાં મિત્રો આવી જશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, રામલલ્લાની પ્રતિષ્ઠાને લઈને રજાની માંગ કરવામાં આવી છે. મિત્રો, 22 જાન્યુઆરીએ અયોધ્યા ખાતે મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. મિત્રો, જેમાં ગુજરાતના વીએચપીના વરિષ્ઠ નેતા અશોક રાવલે જણાવ્યું હતું કે ગુજરાત સમગ્ર દેશમાં આ પહેલ કરે અને આ દિવસે તમામ શાળાઓ, કોલેજો અને ઓફિસો બંધ રાખવામાં આવે, જેથી કરીને દરેક લોકો અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા લાઈવ જોઈ શકે. વીએચપીની માંગના કારણે સ્વામિનારાયણ સંપ્રદાયમાં ટેકો પણ આપવામાં મિત્રો આવી રહ્યો છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઈક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.